મહિલાઓ માટે ગરમીનો વીમો મહિલા હાઉસિંગ ટ્રસ્ટે ઇન્ફોર્મલ સેક્ટરમાં મહિલાઓને સશક્ત કરવા માટે નવીન ક્લાઇમેટ રિસ્ક ઇન્સ્યોરન્સની ભવ્ય શરૂઆત કરી જેમાં અસહ્ય ગરમીના જોખમ સામે હવે વીમો મળશે માત્ર ગુજરાતમાં જ નહીં પણ સમગ્ર દેશના ચોત્રીસથી વધુ શહેરોમાં આવાસ પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જના મુદ્દે કાર્યરત સંસ્થા મહિલા હાઉસિંગ ટ્રસ્ટ દ્વારા અસંગઠિત ક્ષેત્રની મહિલાઓ માટે વિશેષ ક્લાઇમેટ રિસ્ક ઇન્સ્યોરન્સ સ્કીમનો શુભારંભ કરવામાં આવ્યો છે આ પ્રસંગે બીજલ બ્રહ્મભટ્ટ ડાયરેક્ટર સિરાજ હિરાણી ભાવના મહેરિયા રાજી ગોરાણા ધ્વનિ શાહ નિત્તલ પટેલ ચિરાયુ બ્રહ્મભટ્ટ વગેરે ઉપસ્થિત રહ્યા હતા ખાસ પ્રકારનો આ વીમો ગ્લોબલ પેરામેટ્રિક્સ હાઉડેન ગ્રુપ અને ડિજિટ જનરલ ઇન્સ્યોરન્સના સહયોગથી તૈયાર કરવામાં આવ્યો છે આબોહવાની અસરો અને વધતી જતી અસહ્ય ગરમીથી સામાન્ય જનતા અને એમાં પણ અસંગઠિત ક્ષેત્રે કામ કરતી મહિલાઓને સ્વાસ્થ્યની સાથે સાથે આજીવિકાનું પણ ખૂબ મોટું જોખમ રહેલું છે તેવા સંજોગોમાં એક અનોખા વીમા કવચનો શુભારંભ કરવામાં આવ્યો છે શરૂઆતમાં આ યોજનામાં અમદાવાદ વડોદરા સુરત તાપી ગાંધીનગર અને આણંદની અસંગઠિત ક્ષેત્રની મહિલાઓને આવરી લેવામાં આવશે આવા પ્રકારના વીમામાં પ્રીમિયમ અને પેઆઉટ ખૂબ અગત્યના પાસા છે મહિલાઓના સૂચનોને ધ્યાનમાં રાખી વીમાનું પ્રીમિયમ પણ સામાન્ય મહિલાને પોસાય તેવું રાખવામાં આવ્યું છે ઇન્સ્યોરન્સનો સમયગાળો ઉનાળાની ઋતુમાં એપ્રિલ માસથી જુલાઈ માસ સુધીનો રાખવામાં આવ્યો છે અમદાવાદ સંજીવ રાજપૂત મારું નામ બીજલ બ્રહ્મભટ્ટ છે અને હું મહિલા હાઉસિંગ ટ્રસ્ટમાં ડિરેક્ટર છું મેડમ આ રોજ એક મહિલાઓ માટે એક પ્રકારનો ખાસ ઇન્સ્યોરન્સ લોન્ચ કરવામાં આવી રહ્યો છે એના વિશે થોડીક માહિતી હા એટલે આ ગરમીનો વીમો છે એટલે જ્યારે ગરમી વધી જાય અને તેના માટે થઈને બહેનોને કેવી રીતે કવર કરી શકાય કારણ કે એમને એમની ઇકોનોમિક પ્રોડક્ટિવિટી એટલે આર્થિક ક્ષમતા ઘટી જાય છે લગભગ એક તૃતીયાંશ જે પહેલાં કામ કરે છે ગરમી પહેલાં એનાથી એક તૃતીયાંશ ઓછી થઈ જાય છે તો એમની આર્થિક જે નુકસાન હોય એ કવર કરી શકાય અથવા તો એમને કોઈ આરોગ્યને લગતી કોઈ સમસ્યાઓ થાય તો એમાં જે ખર્ચ થાય તેને પહોંચી વળવા માટે ગરમી માટેનો વીમો ચાલુ કર્યો છે અને એમાં ખાસ પેરામેટ્રિક છે વીમો એટલે કે જ્યારે એક તાપમાન એટલે ઓછામાં ઓછું તેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી જ્યારે અમદાવાદમાં થશે ત્યારે એ ટ્રિગર થઈ જશે ઓટોમેટિક અને બેનોના એકાઉન્ટમાં લગભગ સાડી સાતસો રૂપિયા જમા થઈ જશે ને મેક્ઝિમમ કવર બે હજાર રૂપિયા છે અને વીમો અમદાવાદ સુરત અને વડોદરાની લગભગ છવ્વીસ હજાર બહેનોને કવર કરે છે ઓકે